સ્પંદન એકતાલીસ. સ્પંદનની આ રચના આપને પસંદ આવે તો ચોક્કસથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. કહી રહ્યો છું તને એ હર શબ્દોમાં મારી દાસ્તાનો છે. ક્યાંક દોસ્ત એવા કદરદાનો, ક્યાંક દુશ્મનો મહેરબાનો છે. ખુદનો માનીને તું ચાલી આવે એવી ઈબાદતો છે સદા. આવો વિચાર પણ ક્યાં છેવટે મારો એકલાનો છે. સમંદરને પણ ખૂંદી વળીશ એવી નેમ લઈ શકું છું, ભલે ને મારી કશ્તી ડુબાડવાને ખડો આખો જમાનો છે. આકાશમાંથી નજરે ન ચડે એમ છુપાઈને જુએ છે બધું. હવે ખબર પડી કે ખુદાને પણ છુપાવવા માટે જ આસમાનો છે. હાથ જોડી ખડા રહેવું એ ઈબાદત હો એવું પણ નથી. થોડી ઇન્સાનિયત ઉગી નીકળે તો ખુદા પણ માનવાનો છે. જો એ રહી મંઝિલ, હમણાં દોડીશ તો પહોંચી જઈશ. છતાં ઊભો છે જે સવાલ એ બસ સાચા રસ્તાનો છે. ખડો હોઈશ કયામતને દિન ને ખુદા સવાલો કરશે, કેવી રીતે કહીશ જે સાવ અંગત મારી દાસતાનો છે. સ્પંદન સાથે જોડાઈ રહેવા માટે આપનો આભાર.